અમદાવાદના ઓગણજ ખાતે આગામી સાત જાન્યુઆરીએ હરિપ્રસાદ સ્વામીના નેવુંમાં પ્રાગટ્ય મહોત્સવ નિમિત્તે હરિપ્રબોધમ યુવા મહોત્સવનું આયોજન કરવામાં આવશે. આ મહોત્સવમાં અલગ અલગ સંપ્રદાયના સંતો, મહંતો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી, અન્ય મંત્રીઓ અને ધારાસભ્યો સહિત અંદાજિત બે લાખથી વધારે લોકો ઉપસ્થિત રહેશે. અત્યારે અંદાજિત બસો જેટલા સ્વયંસેવકો અલગ અલગ વિભાગમાં કામ કરી રહ્યા છે, જેમાં રસોડા વિભાગની સેવા જોરશોરથી ચાલી રહી છે. આ યુવા મહોત્સવનો હેતુ માત્ર એટલો જ છે કે યુવાનોમાં ચૈતન્ય, ચારિત્ર નિર્માણ થાય અને યુવાનો જીવનમાં નાસીપાસ ન થાય અને ખોટા રસ્તા ન અપનાવે તેવો મેસેજ આપવાનો છે.
આટલું બધું કાર્ય કરવા માટે એક મહિનાથી ખૂબ સુંદર તૈયારી ચાલી રહી છે. પંદર સંતો અહીંયા આગળ સાઇટ પર સેવાભક્તિ કરી રહ્યા છે. લગભગ બસો એક જેટલા સ્વયંસેવકો અત્યારે સેવાભક્તિમાં જુદા જુદા ડિપાર્ટમેન્ટની સેવાભક્તિમાં જોડાઈ રહ્યા છે. રસોડાની સેવાભક્તિ હોય, પાર્કિંગની સેવાભક્તિ હોય, ડેકોરેશનની સેવાભક્તિ હોય, મહેમાનોની સેવા સરભરાની સેવાભક્તિ હોય, સભા વ્યવસ્થાની સેવાભક્તિ હોય, એવા અનેક પ્રકારના જુદા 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 ડિપાર્ટમેન્ટ વાઇઝ બે બે સંતો અને એની પાસે પંદર વીસ પંદર વીસ પચીસ સ્વયંસેવકોની ટીમ અભૂતપૂર્વ રીતે સેવાભક્તિ છેલ્લા એક મહિનાથી કરી રહી છે. હવે ગ્રેજ્યુઅલી અઢીસો, ત્રણસો, ચારસો, પાંચસો ને છેલ્લા દિવસે સાત હજાર સ્વયંસેવક ભાઈઓ આ સેવાભક્તિમાં અનેક અવર્સ મૂકે છે, જેના ફળ સ્વરૂપે એમની સાચી ગુરુભક્તિ થાય છે, એમની સાચી પ્રભુભક્તિ થાય છે. અને હરિપ્રસાદ સ્વામીએ તો અમારા સૌના જીવન માટે એવું અભૂતપૂર્વ કામ કર્યું છે કે જન્મો જન્મ એમના માટે ન્યોછાવર કરીએ તો પણ ઓછું છે, એવું દરેકના હૈયાના વિશે એવો ભાવ છે કે મારા ગુરુની ગુરુભક્તિ મારે અદા કરવી છે. એટલે ખૂબ સહજતાથી બધા જ ખૂબ ટીમ સ્પિરિટથી, આત્મીયતાથી આ સેવા ભક્તિ કરી રહ્યા છે.